કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર બળાત્કાર અને હત્યાની ઘૃણાસ્પદ ઘટનાના પડઘા દેશભરમાં પડી રહ્યા છે. આ ઘટનાના વિરોધમાં આજે ગુજરાતની સરકારી તેમજ પ્રાઇવેટ હોસ્પિટલોએ પણ બંધને સમર્થન આપ્યું હતું. તમામ હોસ્પિટલમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવી હતી. રાજકોટ મેડિકલ એસોસિએશનના ડોક્ટરોએ પીડિતાને ન્યાય અપાવવા માટે બિલ બોર્ડ્સ અને પ્લેકાર્ડ્સ લઈને રાજકોટ સિવિલ હોસ્પિટલથી ડિસ્ટ્રિક્ટ કલેક્ટરની ઓફિસ સુધીની રેલી કાઢીને ન્યાય તંત્ર પાસે બળાત્કારીઓ અને હત્યા કરનારા નરાધમોને ફાંસીની સજા ફટકારવાની માંગણી પણ કરી હતી. આ રેલીમાં રાજકોટના ધારાસભ્ય દર્શિતા શાહ પણ આઈએમએ જોડાયા હતા અને આ ઘટનાને વખોડી કાઢી હતી.
આપ જાણો છો એ રીતે કલકત્તામાં રેસિડન્ટ મહિલા ડૉક્ટર ઉપર જે ખૂબ શરમજનક ઘટના બની છે, એના વિરોધમાં આજે સમગ્ર ભારતમાં હડતાલનું જાહેરાત કરવામાં આવી છે ને એ પગલે અહીંયા રાજકોટ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આજે હડતાલ રાખવામાં આવી છે. તમામ મહિલા ડૉક્ટરો ઉપર જે અત્યાચાર થયો છે એની સામે ન્યાયિક માંગણી અને વારંવાર ડૉક્ટરો ઉપર જે આ જાતના હુમલાઓ થાય છે, આ જાતની બનાવો બને છે, એની સામે થઈને સરકારમાં પણ રજૂઆત કરવામાં આવી છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ, આઈએમએના રાષ્ટ્રીય અધ્યક્ષ અને સેક્રેટરી દ્વારા સરકાર સાથે પણ વાતચીત ચાલી રહી છે અને તમામ માંગણીઓને સંદર્ભે અને લોકોમાં આ વાત પહોંચાડવા માટે થઈને અત્યારે રાજકોટ આઈએમએ દ્વારા હડતાલ કરવામાં આવી છે. સમગ્ર રાજકોટે ખૂબ સખત વિરોધ આ બાબતે નોંધાવ્યો છે. તમામ હોસ્પિટલો, સંસ્થાઓ, કોર્પોરેટ હોસ્પિટલો, પ્રાઇવેટ હોસ્પિટલો, બધા જ લોકોએ આજે પોતાની ઓપીડી અને ઇમરજન્સી સેવાઓ પણ બંધ રાખી છે કે આ હવે સાંખી નહીં લેવાય, આ ક્યારેય ચલાવી નહીં લેવાય અને આ બાબતે સરકારે ગંભીરતાથી આ બાબતે તરત કાર્યવાહી કરવી પડે. તમામ લોકોએ બંગાળમાં મમતા બેનર્જી સામે પણ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે, તાત્કાલિક તપાસની માંગણી કરી છે અને મહિલા રેસિડન્ટ ડૉક્ટર ઉપર જે આ અત્યાચાર થયો છે એ બાબતે આ સખત વિરોધ કરીને સમગ્ર ડૉક્ટર આલમ આ ઘટનાની સાથે છે અને આ બાબતે સરકારશ્રીમાં તમામ રજૂઆત કરવામાં આવી છે. રાજકોટમાં જે કાંઈ પણ સગવડતાની જરૂરિયાત હશે કે સુવિધાની જરૂરિયાત હશે તે બાબતે તાત્કાલિક જ એ સુવિધા પૂરી પાડવામાં આવશે અને રેસિડન્ટ ડૉક્ટરના સુરક્ષા સંદર્ભે કે જે કાંઈ પણ જરૂરિયાત હશે એ પણ તાત્કાલિક સુપ્રિન્ટેન્ડન્ટને જાણ કરીને તાત્કાલિક એ બાબતે પણ કાર્યવાહી કરવામાં આવશે.